મારી લાકડીએ ત્રણ ભૂમકા, રમો રમો ગોવાળિયા રમો, મારે ગળો મેલી રે. મારી લાકડીએ ત્રણ ભૂમકા.
તારી બંદૂકે ત્રણ ભાલા ગોવાળિયા રમો મારગડો મેલી રે. રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલી રે.
એ હું લેવા આવ્યો હો?
ગાડી ડરે રમવા, ગાડી દડે રમવા,
હે, હું લેવા આવ્યો હો?
ગાડી દડે રમવા,
કો ગાડી જડે રમવા? હરખું બોલ,
ગાડી દડે રમવા,
હજી હરખું બોલ. એમ નહીં,
ગાડી દડે રમવા.
દડો લાયો
ના, તું લાવ્યો એમ કહું.
તો તમારે હું નકરા ઘીરે બાર નો, તું નકરા ઘીરે લઈ જા, હું લઈ જાઉં છું.
માર ભેગા ગાભાના પીડાય. તે કેટલા ભેગા?
મેં એક જ ભેગો કર્યો,
તે હોનાનો ઝગો કર્યો છે.
તે હોનાનો મારી પાસે કેવું.
અરે ગોવાળિયાઓ, અમારે પણ દડે રમવું છે, તો તમે અમને પણ રમાડો.
રૂપાન ગાડી હોનાનો દડો જમાડો.
ફોન દડો લેવો છે? આ વાંધો નહીં.
ના,
હાલો. હે આજ ગેડી રે દોડાની રમતું માન્યું રે, આજો આજ ગેડી રે દોડાની રમતું માન્યું રે.
રે દડાની રમતું માંડ્યું રે આ.
અને રમતા હેડી હેડી ના બાળ, હેડી રે દોડાની રમતું માંડ્યું રે.
અમે રમતા હેડી હેડી ના બા, કેદી રે દડાની રમતું માંડ્યું રે આ.
યાદ ગોવાળિયા એ દડુલો તો ડાળિયો રે.
આજ ગોવાળિયા એ દડુલો તાર્યો રે આ.
ઓને જઈ પડ્યો વીરમદેવને હાથ, ગોવાળિયા એ દડુલો તો ડાળિયો રે.
અમે જય પેડ વિરમ દેવને આ.
હા વાહ મોય, હમણાં ગલાટિયા ખાઈ જા. તને કઈ ખબર છે? શું એટલે કાળું, તને કઈ ખબર છે?
ના.
તારી પાસે ભેરવન ભૂમિ છે, દડો નાખશે કોણ લેવા જશે?
રામાપીર.
પદિયો ઓલો પદિયો પડકે રહ્યો છે.
અરે રામદેવભાઈ, પાસે ભેરવાની ભૂમિ છે, જેના હાથે દડો જાય એને લેવા જવું પડશે.
બહુ સારું, તમારી શરત અમને મંજૂર છે.
અમને કઈ વાંધો નથી.
હે આજ વીરમ
દેવે દડુલો તો ડાળિયો રે.
આજ વિરમ દેવે દડુલો તાર્યો રે આ.
ઓને જઈ પડ્યો રામદેવને હાથ,
હે આજ વીરમ
દેવે દડુલો તો ડાળિયો રે.
અને જય પડો રામદેવને આ. વિરમ દેવે દડુલો તાર્યો રે આ.
હે આજ રામ
દેવે દડુલો તો ડાળિયો રે.
આજ રામ દેવે દડુલો તાર્યો રે આ.
અને જઈ પડ્યો ભેરવાની ભો,
હે આજ રામ
દેવે દડુલો તો ડાળિયો રે.
અને દય પેડો ભેરવાની પો રામદેવે દડુલો લાવ્યો રે આ
ઓય કાળિયા, શું કર્યું તે? દડો રોક્યો નહીં, પણ ધ્યાન રખાય ને. હવે કોણ લેવા જશે?
રામાપીર.
કઈ દે જાય.
રામાપીર, તમારા હાથે દડોયો, તમે લેવા જાઓ.
અરે ગોવાળિયાઓ, તમે અને વિરમદેવ ભાઈ ઘર તરફ ચાલતા થાવ, હું તમારી પાછળ પાછળ દડો લઈને આવું છું.
બહુ સારું.
હે વાદળુલો લેવાને રે રે, હેજી આજ રામદેવ હે જોને હાલિયા રે.
એવો દડુલો લેવાને રે આ રામદેવ પોતે હાલિયા રે.
અને હાલ્યા હે ભેરવ કેરી કેરી, હેજી આજ ભૂમિ મોદાઈ રે હાજ રે, દડુલો લેવાને રે હાજ રે. હેજી આજ રામદેવ હે પોતે હાલિયા રે.
અને હાલ્યા હાલ્યા આ ભૈરવ કેરી ભોમ માય રે આ દડુલો લેવાને રે આ રામદેવ પોતે હાલિયા.
હેજી એવા દડુલો પડ્યો છે રે હાજ રે. હેજી આ ભેરો હે કેરી ભૂમિ મારે.
આવો દડુલો પડ્યો છે રે આ ભેરવ કેરી મારે.
અને સમય થયો છે સંધ્યા, હેજી કાલ રે હાથ રે, દડો લેવાને રે એ હાથ રે.
અને સમય થયો છે સંધ્યા કાળ રે, આવો દડુલો લેવાને રે, આરામ દેવ પોતે આલિયા એ આલિયા.
ઓમ બાબા બાલેનાથ, ઓમ બાબા બાલેનાથ, ભેરવા કા ગુરુ હે, ભેરવા કા ગુરુ હે, ભેરવા મેરા ચેલા હે. લાય અત્યારે ઘણા સમયથી મારા ભેરવાને નથી જોયો, તો લાય અત્યારે હું મારા ભેરવાને બોલાવું. આવે ભેરવો, આવે ભેરવો, ઓલી ઘાટી ઘાટી ચાલ્યું માં આવે ભેરવો. તોફાન કરે આકાશ ઉડે, આકાશ ઉડે, ઓલો મારો ભેરો આકાશ ઉડે.
અરે ગુરુજી, મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભેરવા, તારું મૃત્યુ છે જ નહીં.
નહીં નહીં ગુરુજી, નાથ છે એનો નાથ છે, માટે મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભેરવા, જ્યારે હું બીજો શિષ્ય ધારણ કરીશ ત્યારે તારું મૃત્યુ છે.
બહુ જ સારું.
લાઈવ અત્યારે સામે યોગીરાજ ધૂણો ધખાવીને બેઠા છે, તો લાવ એમને પૂછી દઉં કે મારા દડો અહીંયા આવ્યો છે. અરે યોગીરાજ, મારો દડો અહીંયા આવ્યો છે.
અરે બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો.
અરે યોગીરાજ, મારો દડો અહીંયા આવ્યો હોય તો તમે મને આપી દો, એટલે હું અહીંથી તરત ચાલતો થઈ જાઉં.
અરે બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો.
એ ઓમ બાબા બાળીનાથ, ઓમ બાબા બાળીનાથ, દડુલો મને આલો રે, દડુલો મને આલો રે, કાંસો ગોવાળિયા ઘરે વાટું જુએ હોજી.
ભાગી જાને છોકરા, ભાગી જાને બાળક, હમણે મારો ભેરવો આવશે તો તને ભરખી જશે ઓજી.
ઓમ બાબા બાળીનાથ, ઓમ બાબા બાળીનાથ, દડુલો મને આલો રે, દડુલો મને આલો રે, માતા પિતા રે મારી વાટું જુએ હોજી.
कौन तेरी माता है, कौन तेरा पिता है, कौन तेरा पिता है, कैसा ગોવળિયા તારી વાટું જુએ ઓજી.
ये धरती मेरी माता है, धरती मेरी माता है, आप मेरा पिता है, आप मेरा पिता है, ढाई गोवालिया घरे वाटू
ભાગી જાને છોકરા, ભાગી જાને બાળક, હમણે મારો ભેરવો આવશે તો તને ભરખી જશે ઓજી.
ઓમ બાબા બાળીનાથ, ઓમ બાબા બાળીનાથ, દડુલો મને આલો રે, દડુલો મને આલો રે, ઢાઈસો ગોવાળિયા ઘરે વાટું જુએ હોજી.
कैसा तेरा दड़ा है, कैसी तेरी गली है, कैसी तेरी गली है, कैसा ગોવળિયા તારી વાટું જુએ ઓજી.
સોના કેરા દડા હે, સોના કેરા દડા હે, રૂપા કેરી ગલી હે, રૂપા કેરી ગલી હે, ઢાઈસો ગોવાળિયા ઘરે વાટું જુએ હોજી.
બાકી જાને છોકરા, બાકી જાને બાળક, હમણે મારો ભેરવો આવશે તો તને ભરખી જશે ઓજી.
હા યોગીરાજ, મારો દડો તમે આપી દો એટલે હું અહીંથી તરત ચાલતો થઈ જાઉં.
અરે બાળક, આલે તારો દડો અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે તું ચાલતો થઈ જા.
અરે યોગીરાજ, આ મેઘલી રાત છે અત્યારે અને ઝીણા ઝરમર મેઘ વરસી રહ્યા છે, તો તમે મને આજની રાત અહીં રાખો, કાલ સવારે હું અહીંથી ચાલતો થઈ જઈશ.
નહીં નહીં બાળક, અહીંયા મારો ભેરવો આવશે તો તને ભરખી જશે, મને બાળ હત્યાનું પાપ લાગશે.
હે આજની રાત રોકો બાબાજી, મને આજની રાત રોકો રે. હે હું રે જંગલમાં ભૂલો પડ્યો છું, હે ખોયા લાગે બે તારા બાબાજી, મને આજની રાત રોકો રે. હે આકાશ વીજળી ચમકી રહી છે, હે આકાશ વીજળી ચમકી રહી છે, હે ઝીણા ઝરમર વરસે મેઘ બાબાજી, મને આજની રાત રોકો રે. અરે યોગીરાજ, અત્યારે આ મેઘલી રાતે જો હું જંગલમાં જતો હોઈશું અને આપનો ભેરવો મને સામે મળશે અને મને મારશે તો આપને બાળ હત્યાનું પાપ લાગશે. માટે યોગીરાજ, તમે મને આજની રાત અહીં રાખો, કાલ સવારે અહીંથી હું ચાલતો થઈ જઈશ.
અરે બાળક, સાલ હું તને મારી કરમ ખોટીની અંદર સંતાડી દઉં. લાય અત્યારે મારો ભેરવો શિકાર કરવા ગયો છે, તો લાય અત્યારે હું મારા ભેરવાને બોલાવું. આવે ભેરવો, આવે ભેરવો, ઓલી કાઠી કાઠી ડાળીઓમાં આવે ભેરવો.
ગુરુજી.
અરે ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, અહીંયા કોઈ મનુષ્ય નથી.
નહીં નહીં ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, હવે હું એક વધ્યો છું.
નહીં નહીં, તમે તો ગુરુજી કેવા હો, તમને ન મરાય નહીં, બીજો મનુષ્યને મેચ આવે છે મને.
અરે ભેરવા, તો કરમ કોટીની અંદર આંટો માર.
કે દે કોદડ કે દે ઓલો બાળી કે દે ઓ કોદડ કે દે. અરે ગુરુજી, આ કોદોગડીનો તાક કેમ આવતો નથી?
તારામાં તાકાત હોય.
અરે ગુરુજી બચાવો.
અરે ભેરવા, તારી સામે બાળક ઉભો, એને કે તને બચી.
અરે આપ કોણ છો?
અરે હું ગુરુ બાળીનાથ નો શિષ્ય છું.
તો આપ ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈને ન મરાય.
અરે ભેરવા, તારી કેવી વાત સત્ય છે કે ગુરુભાઈને નો મરાય, તો સામેની ગુફામાં હું તને ભંડારી દઈશ.
મને એક ટકનું ભોજન આપો.
અરે ભેરવા, દશમનો પ્રસાદ ધરાશે તે મને મળશે અને અગિયારસ નો પ્રસાદ ધરાશે તે તને મળશે, આ મારું વચન છે.
બહુ સારું. એ હવે મૂકજો હેઠો, હેઠો મૂકજો ગાડો.
અરે બાળક, તે મને ગુરુ ધારણ ક્યારે કર્યા?
અરે ગુરુજી, જ્યારે તમે મને કંચન નામની ગોદડી ઓઢાડતા ત્યારે તમારો હાથ મારા મસ્તકે અડ્યો અને ત્યારથી મેં તમને ગુરુ ધારણ કર્યા.
અરે બાળક, તો મને ગુરુ દક્ષિણામાં તું શું આપી?
અરે ગુરુજી, તમે જે કહેશો તે હું દેવા માટે તૈયાર છું.
તો અહીંયા એક એવું નગર રસાય.
અરે બહુ સારું. હે વા ગુરુ બાળીનાથ ચરણે રે આજ રે, હેજી સિદ્ધ રામદેવ હે આવું બોલિયા રે. અને બોલ્યા હે અલખ કેરો કેરો હે આરાધ રે હાજ રે, ગુરુ બાળીનાથ ચરણે રે હાજ રે, સિદ્ધ રામદેવ આવું બોલિયા રે.
અને બોલ્યા બોલ્યા આરાધ રે આ બાળીનાથ શરણ રે રામો પીર બોલિયા.
હે એને અને ગુરુજી હે તમારા ચરણે ચરણે હેજી અમને વાસ રે હાજ રે, ગુરુ બાળીનાથ ચરણે રે હાજ રે, સિદ્ધ રામદેવ હે આવું બોલિયા રે.
અને દેજો ગુરુજી અમને તમારા શરણે વાસ રે. આ નાથ શરણે દે આજી રામદેવા બોલ્યા, એજી બોલ્યા.
અરે ગુરુજી, મારા માતા પિતાની આજ્ઞા લઈ અને અહીંયા એક હું નગર રચાવીશ અને એનું નામ હું રણુજા રાખીશ.
બોલે રામા પીરની.
બહુ સારું.
અહીંયા અમારું વ્યાખ્યાન પૂરું થાય છે. કોઈ નાની મોટી ભૂલ આવી હોય તો અમને માફ કરજો. ભલે રામા પીરની.
જય.
હાલો એટલે મંડળ આવી આવો ઘડીક. એટલે ઘડીક હાથે રહ્યો ને ભાઈ, ઘડીક રહ્યો. આ ઘડીક હાથે રહ્યો, પૂરું થઈ જવા દો. આપણે કઈ ઉતાવળ નથી. રેડી? બોલ રામા પીરની. હે આરતી ઉતારો રામા પીર તમારી, હરિ ગુરુ સંતની સેવા. આરતી ઉતારો રામા પીર તમારી. હે પ્રથમ આરતી દ્વારકા ધામની.